DWARKA તાલુકામાં વસઈ સહિત અન્ય 4 ગામોમાં એરપોર્ટ બનાવવાની કામગીરીનો સર્વે ચાલી રહ્યો છે. એરપોર્ટ નિર્માણની જમીન ફળદ્રુપ અને ધાર્મિક સ્થળો પણ હોવાથી ખેડૂતો અન્ય જમીન પર એરપોર્ટ નિર્માણ કરવાની માંગ કરી રહ્યા છે. 4 જેટલા ગામના ખેડૂતોએ આજે શાંતિપૂર્વક રીતે પ્રાંત અધિકારી કચેરીએ એકત્ર થઈ પ્રાંત અધિકારી અમોલ આવતેને આવેદનપત્ર આપ્યું હતું અને આશા રાખી કે સરકાર તેમની આ માંગણીને ન્યાય રાખે.
આ જે જમીનો છે એકદમ ફળદ્રુપ લાયક, પાણી લાયક જમીનો છે. ત્યાં પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન ખેતીનું આપતી જમીનો છે. તો આ એરપોર્ટ ત્યાં બનાવવામાં ન આવે, અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે એવી વારંવાર ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો આ માંગને લઈ અને અમે પ્રાંત સાહેબની કચેરી આજ આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા અને આવેદનપત્રમાં આ બધી માંગણીઓ અમે લખીને આપી છે.
વસઈ और 3 गांव जो अफेक्टेड है एयरपोर्ट जहां पर आने का प्लान है, वहाँ के खेडूत मेरे पास आए थे और उन्होंने आवेदन पत्र दिया है कि वहाँ पर एयरपोर्ट नहीं आना चाहिए। और मैं यही बताना चाहता हूँ कि यहाँ पर अभी हम सिर्फ एक भौगोलिक परिस्थिति ज़मीन के ऊपर जो है उसका स्टडी कंडक्ट कर रहे हैं और ये स्टडी कंडक्ट करने के बाद ये रिपोर्ट हम गवर्नमेंट को भेजेंगे और फिर फाइनली डिसीजन लिया जाएगा कि इसके बाद का प्रोसीजर क्या फॉलो।